vavtharad જિલ્લાનું મુખ્ય મથક થરાદ ખાતે નવા વર્ષ નિમિત્તે મહા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના અગ્રણીય નેતાઓ હાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ સંબોધન કરતા શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હજારોની સંખ્યામાં ઉપસ્થિત પ્રજાજનો અને અગ્રણીઓએ એકબીજાને સામસામા રામ રામ કર્યા હતા. આ બેસતા વર્ષનો મોટો કાર્યક્રમ સૌને એકબીજાને મળવા અને શુભેચ્છા આપવા માટે યોજાયો હતો. તેમણે રાજ્ય સરકાર દ્વારા વરસાદને કારણે કૃષિ પાકોને થયેલા નુકસાનમાં ખેડૂતોને અપાયેલી મદદની સરાહના કરી હતી. શંકર ચૌધરીએ કહ્યું હતું કે રાજ્ય સરકારે ઉદારતા દાખવીને ખેડૂતોને ટેકો આપવાનું મોટું કામ કર્યું છે, જેનાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી અને તેમણે સરકારનો પણ આભાર માન્યો હતો. આ નવા વર્ષે સૌએ એક સંકલ્પ લીધો હતો કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશીપણાના આહવાન અંતર્ગત સ્થાનિક સ્તરે બનતી ચીજવસ્તુઓનો ઉપયોગ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તમામ લોકોને નવા વર્ષ અને દીપાવલીની શુભેચ્છાઓ પાઠવી હતી. પાણી ભરાઈ રહેવાના પ્રશ્ન અંગે શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે તેના ઉકેલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયાની યોજના મૂકી છે. આ યોજના આવનારા સમયમાં પાણીના પ્રશ્નોના ઉકેલ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમણે ઉમેર્યું કે આ યોજનાનું સર્વેક્ષણ એન્જિનિયરો અને નિષ્ણાતો દ્વારા કરવામાં આવશે. પ્રજાજનોના અભિપ્રાયને પણ ધ્યાનમાં લઈને આ કામને આગળ વધારવામાં આવશે.
સરહદી વિસ્તારના બૃહદ બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રજાજનો, અગ્રણીઓ સાથે એક મળીને હજારોની સંખ્યામાં આજે બધાએ રામાસામા કર્યા. બધા એકબીજાને મળે અને એકબીજાને શુભેચ્છાઓ આપે એના માટેનું બેસતા જ વર્ષે ખૂબ મોટું કાર્યક્રમ આજે થયો અને પ્રજાને જે પ્રમાણનો ઉત્સાહ છે, ખાસ કરીને હમણાં ખેતીની અંદર રાજ્ય સરકારે કૃષિના પાકોમાં જે નુકસાન થયું હતું વરસાદના કારણે, એમાં જે મદદ કરી છે અને એમાં જે રાજ્ય સરકારે ઉદારતા રાખી છે તે માટે પણ ખેડૂતોએ ખૂબ એ બાબતને આજે વધાવી છે અને રાજ્ય સરકારનો આભાર પણ માન્યો છે કે આફત જે હોય છે એની અંદર એ આફત એવડી હોય છે કે જેની અંદર બેઠું કરવું બહુ મુશ્કેલ હોય છે, એને કોઈ સરકાર પૂરું કરી શકે એવું ના હોય, પરંતુ ટેકો કરવાનું કામ જે રાજ્ય સરકારે કર્યું છે ખૂબ મોટું છે અને એના માટે ખેડૂતોએ ખૂબ ખુશી પણ વ્યક્ત કરી. નવા વર્ષે સંકલ્પ પણ લીધો કે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વદેશીપણાની જે વાત કરી છે તો અહીંયા લોકલ જે જે ચીજ વસ્તુ બનતી હોય એનો ઉપયોગ કરવા માટેનો પણ સંકલ્પ બધાએ કર્યો. તમામ લોકોને નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ અને પૂરા રાજ્યના પ્રજાજનોને દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું.
સાહેબ, ખાસ 2500 કરોડની જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા સરકારે કરી, શું કહેશો?
એનો જે બહુ મોટો પ્રશ્ન જે છે, ખાસ કરીને વોટર લોગિંગ અને પાણી ભરાઈ રહેવાનો, તો તેના ઉકેલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયા એની જે યોજના મૂકી છે એ આવનારા સમયમાં આ પાણીના પ્રશ્નોના ઉકેલ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.
કેવી રીતની સિસ્ટમ હશે સાહેબ આખી?
હજી એનું સર્વે ઇજનેરો કરશે, એના જે નિષ્ણાતો હશે એનો અભિપ્રાય લેશે, પ્રજાજનોનો જે અભિપ્રાય છે એ પણ ત્યાં લઈ જે તે ગામમાં અને એ કામને આગળ લઈ જશે.